બોલાવજો. બોલીએ મોગલ માતની. બેસો બાપ. ખૂબ માની કૃપા છે વડવાળીની. મા મણિધર મોગલ વડવાળી કબરાઉવાળી માના સાનિધ્યની માલકોર ખૂબ માની કૃપા છે. તો બને ત્યાં સુધી શાંતિ જાળવજો. એટલે બાપુનો એક તમને આદેશ, મા મોગલ ધામે તમે અહીંયા આવો. આ ધામમાં કોઈ સ્વીકારતી નથી. જે કાંઈ અહીંયા દાન કરો, ગુપ્તો કરો, અન્નદાન હો. હા, કોઈ હોનાનું દાન નહીં, રૂપિયાનું નહીં, કારણ કે રૂપિયા આ લેવાનું કામ નથી કરતી, આપવાનું કામ કરે છે. એટલે મેં કાયમ કહી છે કે આપે આઈને માગે ઈ બાય, આ આપવાનું કામ કરે છે. લેતા એને મુબારક છે, લેતા રહીએ, પણ અહીંયા નથી. તમે પચાસ, સો, બસો, પાંચસો, હજારો કિલોમીટરથી આવો છો બાપ. અહીંયા અમેરિકાના છે, આફ્રિકા, કેનેડા, ક્યાંય ક્યાંથી આવે, મહારાષ્ટ્ર, શું કામ આવે છે? કે એના ભાવ, એક શ્રદ્ધાપૂર્વક વિશ્વાસ. કારણ કે જ્યાં શ્રદ્ધા છે ત્યાં કોઈ દી પુરાવાની જરૂર નથી બાપ. એમ દવા અને દુવા અઢારે વ્રણ, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં, ખોટી તમે માનસિકતામાં જાશો નહીં. કારણ ડોક્ટર એક જીવ નથી નાખી શકતો. ડોક્ટર એક ભગવાનનો ભાઈ છે. વિચાર કરો કેવા કેવા ઓપરેશનો કરે છે ડોક્ટર. મારા તમારા શરીરમાં જે સ્પેટ પાર હોય એ બદલાવી નાખે, અને ભગવાન કહેવામાં આવે છે ડોક્ટર છે. બધા ખરાબ ડોક્ટરો નો હોય, હા હોય અમુક ઘણા ઘણખરા ડુપ્લિકેટ હોય, પણ સારા જે છે એને સર્જન કહેવામાં આવે છે બાપ, સર્જન ડોક્ટર. એમ ડોક્ટર ભગવાનનો ભાઈ છે બાપ.
દવા અને દુવા. મને તાવ આવ્યો છે, મોગલ મટાડી દેશે. મોગલ ચોખ્ખું કે દવાખાના ભેળો થઈ જા, દીકરો એક દીકરી હોય. મને દુખાવો થાય છે, માં ચોખ્ખું કે દવાખાના ભેળો થઈ જા. પણ ખોટી અંધશ્રદ્ધા નો રાખશો, કારણ કે દવાખાનામાં તમે જાઓ ને અહીંયા પણ એક શક્તિરૂપી તમને અધિશન દે છે. શક્તિરૂપી એમાંય પણ એક દવા છે. આ બાટલો છે ને, એ બાટલો પણ એક શક્તિ છે. આ લાઈટ એ પણ એક શક્તિ છે. જો આમાં શેડો કાઢી લો, શક્તિ વહી જાય. અને હાવ આપણે ઢગલો થઈ ગયા હોય, ઊભા થવાની હરમત ન હોય, ડોક્ટર એક બાટલો ચડાવી દે, તમે ઊભા થઈ જાઓ. આ શક્તિ ધ્યાન રાખજો. કોઈ ખોટી અંધશ્રદ્ધામાં તાંત્રિકમાં જાશો ને બાપ, કારણ કે સાચા ભુવા મારી પાસે બહુ આવે છે, પાણી નથી પીતા અમારા ધામનું. એક બાપુનો આદેશ છે, બેટા મોબાઈલ ખિસ્સામાં નાખજો બેટા, મોબાઈલની બહુ મને એલર્જી છે. હા, મોબાઈલ ખિસ્સામાં નાખો ભાઈ. એટલે ભાઈ બેસી જાવ અહીંયા, તો હું પાછો ભૂલકણો છો, ભૂલી જાય. અહીંયા નથી આવું, માને પગે લાગો. મારે મને મને પગે લાગીને કાંઈ નહીં વળે, લુખો છો. માન લાગો પગે મોગલને. તો દવા અને દુવા એક બાપુનો તમને આદેશ છે બાપ. કોઈ પણ ધામે જાઓ ભાઈ, તમે સામાન આવો ને, હું ભૂલી જાઉં છું ભાઈ, ઘડી કરીને આવો તમે બધા, આવા ન દો ભાઈ. આ બાજુ તમે ઓ બાજુ વાળો પાછા ગમે એ ધામે જાઓ, પેલા જોવો શું લખેલું છે, શું શું આદેશ છે આ ધામમાં. આ વડવાળીએ રૂપિયો મૂકનારને મહાપાપ છે, કારણ લેતે એને મુબારક. આ રોજના નવ થી દસ લાખ રૂપિયો બાપુ પાસે આવે છે, હોના ચાંદી બહારની ડોલરું આવે છે. પણ આ નો કરાય, સંઘર્ષ કરવાનું આ ધામ નથી. અહીંયા આવે ખવડાવવામાં આવે છે, કારણ અન્નથી મોટું વિશ્વમાં કોઈ ભાવતો નથી દાન. મહાદાન, દાન કરો, વસ્ત્ર આપો, પણ ગુપ્ત રીતે દાન કરજો. વાગશો ને તમે ગુનેગાર બનો છો. જમણા હાથે આપો, ડાબા હાથને ખબર ન પડવા દો. બીજી વાત, મોગલ ધામે આવો, અજાણા થાવ, લાગવગ નહીં, કારણ કે લાગવગ ને શું કરવી ભાઈ, અહીંયા કે હું રૂપિયા લેતો નથી. લાગવગ એવી જગ્યાએ લગાડો જ્યાં તમારા રૂપિયા લેવાતા હોય, ટકા થઈ જતા હોય. અહીંયા અહીંયા એ તો કાંઈ છે નહીં, હું માગીને બીડી પીવું છું. આ હું જે બોલું છું દેશ વિદેશમાં જઈ રહ્યું છે.
સાંભળી લેજો. પણ પૈસો નો આપો, ક્યાં એકવીસમી સદી છે. બીજી વાત, કાયમ માટે હું આ મોબાઈલ નું કહેતો હોઉં છું, આ દસ થી અગિયાર વર્ષથી હજી આનો કોઈ અમલ કર્યો નથી. હું અભણ છું, પણ માની કૃપા છે, કેવરાવે છે, હું બોલું છું. તમે વસ્તારને ખોઈ બેસો, વસ્તાર તમારો ગાંડો થઈ જાય છે, આંધળો થાય છે, મગજમેટ થાય છે, ખુરાટ થાય છે. કારણ તમારા વસ્તારને પૂરી ઊંઘ નથી થતી. પછી ઈ દીકરો તમારો ભણશે નહીં અને તમારા ઘરની માલકોની દીકરો ક્રોધી થાય છે. પણ મેન જો દુશ્મન હોય મા અને બાપ, કારણ કે મા જ ઉપાડા લેતી હોય મોબાઈલમાં, આમ ના આમ હાથમાં લઈ લઈને અહીં આવે છે. આ તમે શું હાર્યું લાગો છો? હું અઢારે વર્ષને કહું છું, આ કેટલો હાનિકાર છે. અહીંયા અધિકારી દીકરીઓ, ડોક્ટર તમારી નજર સામે અહીં આવે છે દીકરીઓ. આજ અમેરિકાની દીકરી આવી હતી મારી પાસે, અમેરિકાની. હું એની ભાષા સમજતો નતો, મોબાઈલ નતો એની પાસે. બોલો, એક ઓસ્ટ્રેલિયાની આવી હતી, ઓસ્ટ્રેલિયન ભાઈ, ઓસ્ટ્રેલિયા, એક અમેરિકા, એના હાથમાં મોબાઈલ નતા. બોલો, ભારતમાં ઉપાડા કરી ગયા છે મોબાઈલના. જરીક સમજો તમે, આ દેશ બરબાદ થવા માંડ્યો છે. આ મોટા મોટો જો આતંકવાદી હોય ને તો મોબાઈલ. આ અત્યારે નહીં ખબર પડે, પાંચ વર્ષ જવા દો, કારણ ઘરે ઘરે ગાંડા છે. હસ્તિનાપુર કે ને બેહારવા અમારે. આનો જરૂર પૂરતો ઉપયોગ કરો. વિજ્ઞાને બહુ સારી સંશોધન કરી છે, પણ જરૂર પૂરતો. તમે તમારા સંસ્કાર વયા ગયા છે. આ અમુક જોવો, જરૂર પૂરતો રાખો. મોબાઈલની જરૂર છે, મને જરૂર છે ને તમારે જરૂર છે, પણ એક ધારા ઉપાડા લ્યો છો, આ કેટલો હાનિકાર છે. મારી પાસે રોજ બનાવો આવે છે છોકરાઓના રોજ. પછી રૂપિયો તમે કેને આપશો? તમારો વસ્તાર જ ગાંડો હોય છે, ક્યાં જાશો? પણ પેલી ફરજ મા બાપની આવે છે, તમે એને ન આપો. છોકરાને એવી રમતું શીખડાવો જેથી મોબાઈલ મૂકી દે. હવે આ બધું નષ્ટ થઈ ગયું છે. આ બધું જેને કે હાઇબ્રિડ આવી ગયું છે, હાઇબ્રિડ. વિજ્ઞાને બહુ સારું કર્યું છે, મોબાઈલ તમને જરૂર પૂરતો દીધો છે, પણ કેટલા તમે એમાં કેટલાયના તો ધોળા થઈ ગયા છે ભાઈ, કેટલાય હળવા થઈ ગયા બિચારા, કેટલાયના ખાતા હળવા થઈ ગયા છે, બેલેન્સ વયા ગયા છે.
આ આ આ સરકાર સારા કામ કરે છે હો ભાઈ. સરકાર માથે આક્ષેપો જ ન નાખશો. સરકાર સારામાં સારા કામ કરે. મારા જેવો કોક રહી ગયો પણ બધાને ઉપાડે. બહુ સારું કામ કરે છે. આપણાથી પાંચ જણ આપણે નથી હાંસી શકતા, અહીંયા દિલ્હી શું કામ હોય આપણે ભાઈ? હવે આ સરકાર નહીં બરોબર કરે તો તું જાને, સરકાર નહીં કરે તો તું જાને, તારાથી હરખું થતું હોય તું બહુ થાય છોકરાના લેંઘા લઈ લે, તારી એકાદી નાડી લઈ લે, પાંચ દીનું રાશન અહીંયા દિલ્હી શું કામ જાય? એટલે આવા વાતું કરવા વાળાની જરૂર છે. સરકાર સારા, મારે એ કોઈનું નથી લેવું ભાઈ, સરકાર જે હોય પણ બહુ સારા કામ કરી રહી છે સરકાર. આપણા ઘરમાં એક લાદી નથી નાથી હકતા, તમે વિચાર કરો, રોડ કેવા બનાવ્યા સરકારે. અને ભાઈ રંધાતું એ દજાય, પુલે તૂટે રોડે તૂટે, એમાં સરકાર શું કરે? વસ્તુ એક છે. અને બીજું યોદ્ધા માથે તો આપશકો નો નાખો. યોદ્ધા બહુ સારા કામ કરે છે, યોદ્ધા સારામાં સારા કામ કરે છે, પણ મારા તમારા હાંડલા ફૂટી ગયા છે. કારણ કે આપણે સીસીટીવી રાખતા નથી, ઓલા ફૂટેજ. હવે જરીક સમજો, આ આ ભણેલ માણસને હું ખાસ કહું છું, અભણને નહીં, ભણેલને. તમે સીસીટીવી આવા રાખો, કેમેરા, જેથી ગુનેગારને પકડવામાં સરળતા મળે. ખાતું ઊંઘતું રહી ગયું, કા ખાતા બાયડી છોકરા નથી? આ આવા આક્ષેપો ન રાખો, તો આપણા ધાનલા ફૂટી ગયા છે. અમુક આપણો વાંક છે, ખાતાવાળા બરોબર એની ફરજ બજાવી રહ્યા છે, સોલિડ કામ કરી રહ્યા છે યોદ્ધાઓ. હું એને પોલીસ નથી કહેતો, મારે એ કોઈનું નથી લેવું હો ભાઈ, કોઈનું. તમે વિચાર કરો, પચીસ ઘર તમારા, કોઈ તમારા ઈ પચીસ ઘરની માલકો જાપે કે ગેટે ક્યાં સીસીટીવી ન હોય, અને પછી કોઈક તમારા ઘર લૂંટીને ઉયા જાય, ભૂહોડીઓ વળી જાય, અને પછી તમે આપશકો નાખો, ખાતું ઊંઘતું રહી ગયું. તો ઊંઘતું રહે શું બાયડી છોકરા નથી? વાંક જ આપણો છે, આપણે જ કંઈક જાગૃત થાવ. અજાણો માણસ ભાળે એટલે તમે જાણ નથી કરતા. આપણે શું, એ આ તમારી નબળાઈ છે. આવા કોઈ શંકાસ્પદ વ્યક્તિ લાગે, શંકાસ્પદ વસ્તુ લાગે તો સીધો તમને ઘરે મોબાઈલ છે હવે, તો સીધો તમે જાણ કરો. તમે વિચાર તો કરો, આ મને ગમતું જ નથી ભાઈ.
આ એક વિચાર કરો, આ સરકાર દસ દસ લાખ રૂપિયો નાખ્યો ભાઈ, શું કહેવાય ઓલામાં કેવું કાર્ડ, મા કાર્ડ ને, મા કાર્ડમાં વિચાર કરો, આ આ કેટલું ઉપયોગી છે ભાઈ. પણ માણાના બોલ્યો ને હરામ પડી ગયા પેટ. સરકાર દે સર, પણ સરકાર દેવાની રીતે દે. વાવાઝોડામાં મકાન પડી ગયો ને તો બધા સમાજ ટેકો દે, પણ જુગાર મારી ગયા એમાં ન દે, કારણ કે એ આપણા ઉભા કરેલા છે. એમ સમજો. અને બને તેવું એને સાથ સહકાર દેવાય, આપણે રૂપિયો ન લેવાય સમજતા હોય તો. ધરતી કપમાં જેને જેને લીધા, ભલે કાયદેસર લીધા એનો વાંધો નથી આવ્યો, પણ ખોટા જેને કહેવાય બનાવી બનાવી લીધા એનું કાંઈ નથી, હજી ભોગવે છે. આ પછી બહુ આડું આવે છે. સરકાર જોતી નથી, પણ તને સરકારે ક્યાં કીધું તું ખાડા મકાન બનાવ? તને સરકારે એમ કીધું તું નદી મકાન બનાવ, ઓકળામાં બનાવી, પાણીનો જગ્યા છે, પાણી પાણીનો માર્ગ કરે એ આવે. પણ તમે કોઈ ખોટા આવા આક્ષેપો ન નાખો. બહુ સારું યોદ્ધા કરી રહ્યા છે કામ. અને યોદ્ધાને પણ મેં હું કાયમ માટે કહું છું કે હું કદાચ ગાડી લઈને જતો હોય મને રોકો, કારણ કાનૂન ખુદ મોગલ કોરાટને કાયદો છે બાપ. પણ કોઈ માથે આક્ષેપો ન નાખો. અને ખાતાવાળા એક સ્કીમ બહુ સારી કાઢી છે પ્રભાતભાઈ, આ જરીક અલગ રાખજો. ખાતાવાળાએ સ્કીમ બહુ સારી કાઢી છે અને જરૂર છે, હું બહુ રાજી છું. ગુનેગારને જાહેરમાં લઈ આવી અને એને હણગારે છે, એને મેથી પાક દે છે, ખૂબ રાજી થાઉં છું અને એ જરૂરી છે. આ અમારી ફરજ છે કહેવાની, અને બરોબર કરે છે. કોઈ પણની બેન દીકરીનો સાળો કરે, કોઈ આ સીન જમાવતો હોય, કોઈ ઓલા ગાડીઓ લઈ લઈને અધર કરતો હોય, આમ કરતો હોય, એને તો જાહેરમાં મારી અને ચાર પગે કાંકરામાં હલાવો. હજી હલાવે છે, એનું સરઘસ કાઢે છે, પણ કાંકરામાં હલાવો. વિચાર તો કરો, ખાતાને તમે સાથ આપો, કારણ કે જો આવું કોકનું સરઘસ કાઢશે તો એને જોઈને બીજો નહીં કરે. આ જાવા દ્યો છે ને એટલા ભેળાઈ ગયો છે, ભ્રષ્ટ બેડો કરી ગયો છે ભારતમાં. હડે અહીંયાથી કાપી નાખો, એમાં જાતિ નો જોવાની હોય તો વિચાર કરો ને. કોઈ પણ સલામત ને પાછા વાતું કરે, હવે ગુજરાતમાં સલામત નથી. અરે ગુજરાતમાં સલામત છે એવી ક્યાંય નથી, પણ આપણે ક્યાંક થોડુંક જાગૃત થવાની જરૂર છે. વાંક જ આપણો છે.
જાગૃત આપણે થાવ. અને યોદ્ધાને કોઈ દી નો તમે ભાઈ જેને કહેવાય તમે તિરસ્કાર દો છો, સાથ સહકાર આપણે દેવો પડે. આપણા આંડલા ફૂટી ગયા ને બીજાને તમે કહો છો. જરીક સમજો, એક્સિડન્ટ થાય, માણા માજો તડફડતો હોય અને આ સુધરેલના દીકરા ઓલા મોબાઈલ થી આમાં વિડીયો ઉતારતા હોય, તઈ એમ થાય કે તારું આ જગ્યાએ થયું હોત તો કેમ થાત. અને અને દેશી ભાષામાં ગબરગંડા કહેવાય. માણા માજો તડફડતો હોય ને આમાં વિડીયા ઉતારતા હોય. આ કેટલીક તમારામાં માનસિકતા કરી ગઈ છે. તમારી ફરજ એ છે, કોઈ જીવ માજો તડફડતો હોય તો એને બચાવો. આ બહુ આ આ ગુનેગાર થાય છે માણસ. કોઈ પણ મદદ કરો બાપ, પણ એના વિડિયા નો ઉતારો. જે માણસનું એક્સિડન્ટ થયો હોય, પડી ગયો હોય, તડફડિયા મારતા આમાં મોબાઈલ ઉતારતા હોય, તમારામાં જો બુદ્ધિનો સાટો જ ન હોય, હું તો એટલું જ માનું છું. સમજદાર માણસ આવું ન કરે. પણ યોદ્ધાનો સાથ આપો. યોદ્ધા બહુ સારું કામ કરે છે. દહ હોધા દહ યોદ્ધા ખાલી લાકડી લઈને ઉતરી જાય ને તો પગરખાની ગાડી ભરવી પડે, પણ સતાઈ શરમ રાખે છે આપણી. પણ એની માથે આક્ષેપો ન નાખો. યોદ્ધાઓ માટે એને સાથ સહકાર કરી દો. એ આપણે આપણા માટે ઊભા છે. દુકાન સામે હું કેમેરો રાખે, ચોરી કરવા વાળા આવે કેમેરો મરડીને ખિસ્સામાં નાખી દે. પછી એમ કે અમારી ચોરી થઈને ખાતાવાળા તપાસ ન, પણ ખાતાવાળા ક્યાંથી કરે? તે તે કેમેરો દુકાન સામો રાખ્યો છે. કેમેરા એવા રાખો, બજારમાં ઉપર રાખો, પટ ચોક હોય એની માથે રાખો, જેથી એને પકડવા ગુનેગારને સરળતા મળે. આ હું તો અભણ છું, પણ આક્ષેપો ન નાખો, ગુનેગાર આપણે છે. આપણામાં થોડીક જાગૃતતા હોય જોઈએ. અરે મેં એક બે ગામ સમજ્યા, એ ગામમાં પાંચ પાંચ માણસ જાગે છે, બોલો પેરા ભરે છે, બરોબર છે. અમારા ગામમાં ઓલું નથી, પણ તમારું કેટલીક પેટ્રોલિંગ કરે, તમારા ઘરે ઘરે થોડા ઉભા રહીએ, એને બાયડી છોકરા છે. પણ થોડાક તમે જાગૃત થાવ. એક બાપુનો અવાજ છે, ખાતાવાળા આવે તોય દખ ને ન આવે તોય દખ. બોલો એને હું સમજવું? અમારા ઘરે રાતે ખાતાવાળા આવ્યા હતા, બધા બી ગયા. તો શું કોકે ફોન કર્યો ન આવે? ધ્યાન રાખો જરીક. અને ખાતું ગુજરાતનું જેવું ખાતું ક્યાંય નથી પાડતો, બહુ સારું છે. જાવ રાજસ્થાન ખબર પડે.
તમારે ગુનો ન કર્યો ને તો સામેથી તમારે ગુનો સ્વીકારવો પડે અને હાથ જોડવા પડે, ન કર્યો હોય તોય. કારણ કે અમે આવું ખૂબ જોયું છે, એટલે અમે નહીં બીજા માટે જોયું છે. અમારે માની કૃપા છે. સમજો, બહુ સારું ખાતું છે આપણું ગુજરાતનું. કે તો ગૃહમંત્રી માથે માછલા ધોવે, ગૃહમંત્રી આવા છે ને ઓલા આવા છે, તો ભાઈ તું જાને. આરવા દ્યો, યોદ્ધાઓ બરોબર એની રીતે કામ કરી રહ્યા છે, પણ પાલન હું તમે નથી કરતા. જરીક સમજો. અમે જોયું છે ભાઈ, રાતે જારું ખાઈ ખાઈને તૂટી ગયા છે. એવા રોડ રસ્તા હતા ને, અમદાવાદ જાતા દોઢ દીએ પાછા આવતા, સિંગલ પટ્ટી રોડ. નતર તમે આંખ બંધ કરો તો ગાંધીનગર અમદાવાદ આવી જાય, એવા રોડ બનાવ્યા છે સરકારે. ભાઈ મારે કોઈનું નથી લેવું, સરકાર જે હોય તે, પણ સારા કામ કરે અમે બિરદાવી છે. અને બિરદાવીને કે મારે એનું લેવું નથી. પણ બહુ પાપ છે, કોઈક માણસ માથે અપશકો નાખો છે, ગુનેગાર છે, એના સરઘસ કાઢો, બાપુનો આદેશ છે, જાહેરમાં કાઢો, જેથી આવા ગુના બનતા અટકાઈ જાય છે. આ એક બાપુનો તમને આદેશ છે. કારણ કે આવી થોડીક જાગૃતતા આપણામાં હોવી જોઈએ. કારણ કે જે ગુનો કરે છે એનો વિડીયો પૂગી જાય એટલે સાબિત થઈ ગયું, પણ મૌખિક નહીં, પ્રૂફ જોવે પૂરો પૂરો એનો વિડીયો. ધ્યાન રાખજો બાપ, આવાજ તો કોઈ પણ માણસ કાઢી રેકોર્ડિંગ મૂકી શકે, પણ એનો વિડીયો એટલે ગુનેગાર સાબિત થયો. અને ગામડાવાળાને બાપુનો આદેશ છે, તમારા ગામની માલકોર બે ચાર એવા મેન ગેટ માથે ઉપર કેમેરા રાખજો. ઘણો ફેર પડે છે, કારણ કે મારી પાસે કેસ આવે છે. આજે જ એક કેસ આવ્યો હતો કે બાપુ અમારા ઘરમાં ચોરી થઈ ગઈ. મેં કીધું સીસીટીવી છે કે ના? તો કીધું ગુનેગારને કેમ પકડવા? કીધું કોઈ નિર્દોષના નામ ન દેશો ભાઈ, ધ્યાન રાખજો. કીધું આ કેટલી બેદરકારી છે, એમાં હું આવી ગયો ને. પણ ગેટ માથે બે ત્રણ ત્રણ એવા કેમેરા હોવા જોઈએ બાપ, જેથી ગુનેગારને પકડવામાં સરળતા મળે. આમાં થોડાક જાગૃત થાઓ. એક બાપુનો આદેશ છે, પણ કોઈ માણાની વાહે પડી જવું ને એ તમારા પગમાં આવી શકે કોક દી ગોનારત.
આ આપણે થોડુંક જાગૃત થવાની જરૂર છે બાપ. તો હવે અમારો આઈ પરિવાર નાગાજાન આપા આવી ગયા છે બાપ. આઈ પરિવાર હો બાપ, મોગલ કુળ હવનમાં આવી રહ્યા છે બાપ, શ્રીફળ હોમ કરી રહ્યા છે. ભાઈ, એક પટેલના દીકરાએ હવા નવ લાખનો ત્રાંબાનો મોગલને હવન કુંડ બનાવી દીધો. તમે જોવો આ રહી છે ને, ત્રાંબાની પ્લેટ છે આઠ એમએમ ની. ખૂબ એને સુખી રાખે. પટેલે નામ દેવા ના પાડી. તો આ માની કૃપા છે. અને ક્યાંય એક રૂપિયો મોગલ ધામે મૂકશો નહીં બેટા, ધૂણવાનું આવે તો બહાર વ્યા જાજો, પણ તમારી દીકરી બેન ભાણેજ ફોઈને આપજો. અને હે અઢારે વ્રણ, તમારા મા બાપનું ધ્યાન રાખજો બેટા, ધ્યાન રાખજો. કારણ કે જેને જેને મા બાપના આશીર્વાદ લીધા છે ને એની પેઢીઓ પૂજાઈ ગઈ છે. પણ જેને જેને મા બાપને દુભાવ્યા છે ને એ એને હક નથી કરવા દેતી આવડવાળી. જેવા હોય એવા તમારા મા બાપનું ધ્યાન રાખજો બાપ, એનું અપમાન ન કરશો, કારણ કે એની આતરડી દુભાય છે ને તેથી આપણે કોઈ નહીં હંગરે. સમજી ગયા ને? મા બાપને હાચવજો બાપ. એક બાપુનો આદેશ છે. અને આરતી પૂરી થાય એટલે અન્ન ક્ષેત્રમાં બધા પ્રસાદી લઈને જાજો બાપ. બીજી કે નામવાળી વસ્તુ હું સ્વીકારતો નથી, નામવાળી એ છે બહાર કાઢીશ, ગુપ્ત રીતે મૂકો, કારણ કે અહીંયા જમાડવામાં આવે છે. અમારી કોઈ ઓકાત નથી અમે જમાડી શક્યા. જમાડે છે મણિધર મોગલ. બોલ મોગલ માતની.